તો સુપ્રભાત પોરબંદર. પોરબંદરમાં ભાજપના આંતરિક જૂથવાદ સામે આવતા રાજકારણમાં નવી જૂનીના એંધાણ દેખાઈ રહ્યા છે. પોરબંદરમાં વેરા વધારા બાદ જિલ્લા ભાજપના પ્રમુખ અને ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ આમને સામને મીડિયાના માધ્યમથી આક્ષેપબાજી કરી રહ્યા છે. મનપા ભાજપ અને આમ જનતા વેરા વધારાને લઈને મૂંઝવણમાં મુકાઈ છે તો વેરા વધારાનું બહાનું કરી મેયર બનાવવાના સપના જોતા નેતાઓ હાલ આંતરિક જૂથવાદ પર ઉતરી આવ્યા છે. આવનારા સમયમાં મનપાની ચૂંટણી થવાની છે અને તારીખોનો કહેર નથી, ત્યાં જ એક જ પક્ષમાં બે જૂથો વચ્ચે વિવાદ જોવા મળ્યો છે. વેરા વધારાની વાત એક બહાનું પકડી અને બંને નેતાઓ વેરા વોર કરી રહ્યા છે. ભાજપના મોટા ગજાના નેતા અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયા અને અર્જુન મોઢવાડીયા અને બાબુ બોખીરિયાના નેતૃત્વમાં જૂથવાદ એક મોટી ચર્ચાનો વિષય બન્યો છે.
નગરપાલિકા બાદ પોરબંદર મહાનગરપાલિકા બની ચૂકી છે. વિકાસના કામો છે તેની વાતો થઈ રહી છે, પરંતુ લોકો ઉપર જે વેરાનો માર ઝીકી દેવામાં આવ્યો છે તેને લઈને લોકો પણ હજુ અસમંજસમાં છે. વેપારી વર્ગ પણ તેની રજૂઆતો અધિકારીઓ સુધી, ગાંધીનગર સુધી કરી ચૂક્યા છે. આપણી સાથે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિગ્નેશભાઈ કારિયા છે. જિગ્નેશભાઈ, વેરાની વાત છે, ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ પણ કરવામાં આવી હતી અર્જુનભાઈ મોઢવાડિયા દ્વારા કે વેરો જૂની પદ્ધતિ મુજબ જ લેવામાં આવશે. શું હકીકત છે? અત્યારે પરિસ્થિતિ એવી છે કે કમિશનર સાહેબ જે જવાબ આપ્યા છે તે ગોળ ગોળ આપ્યા છે, કોઈ સ્પષ્ટતા થતી નથી.
સર્વપ્રથમ તો પોરબંદર નગરપાલિકા હતી ત્યારે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ચેતનાબેન તિવારીએ દસમા મહિના એટલે ઓક્ટોબર મહિનામાં એની ઠરાવ કરી અને આ વેરો જે વેપારીને અથવા તો પોરબંદરની પ્રજાને અનુકૂળ ના આવે એવો વેરાનો એની ઠરાવ કર્યો હતો. એ ઠરાવ એની ડિસેમ્બર મહિનામાં, એટલે ડિસેમ્બર મહિનાની દસમી તારીખ આસપાસ કે એની કમિશનર સાહેબને, મહા મ્યુનિસિપલ કમિશનર સાહેબને એને પાસ કરાવવા માટે મોકલો ને એકવીસ બાર બે હજાર ચોવીસ એટલે એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસે કમિશનર સાહેબે એને મંજૂરી આપી. ત્યારબાદ એક એક બે હજાર પચીસથી પોરબંદર મહાનગરપાલિકા થઈ ગઈ. જે ઠરાવ ચેતનાબેન તિવારીએ કર્યો હતો એ ઠરાવની અમલવારી જ ફક્ત કમિશનર સાહેબ દ્વારા કરવામાં આવી હતી. આ બાબતે વેપારીઓ અને પોરબંદરની આમ જનતાને જે આ ખ્યાલ આવ્યો કે આટલો બધો જે આજે હાઉસ ટેક્સ વેરો લાગી ગયો છે, ત્યારે વેપારીઓમાં ગણગણાટ ચાલુ છે અને વેપારીઓમાં રજૂઆત આવી કે ભાઈ, આ પ્રમાણે આટલો આટલો વેરો છે તે ખૂબ જ વધારે છે. અન્ય નગરપાલિકા જે હોય છે, મહાનગરપાલિકા હોય છે, જુનાગઢ છે, રાજકોટ છે, અમદાવાદ છે, ભાવનગર છે, ત્યાં પણ આટલો વેરો લેવામાં આવતો નથી. તો આ બાબતે બે દિવસ પહેલા મેં પોતે સ્પષ્ટતા કરી કે આ વેરો ચેતનાબેન તિવારી દ્વારા જ કરવામાં આવેલો હોય અને ચેતનાબેન તિવારીએ મહા રાજકોટ મહાકમિશનર સાહેબની મંજૂરી લઈ અને વેરાને બહાલી આપી હોય. ત્યારે આ બાબતે મારી તબિયતને અનુસંધાને હું છેલ્લા એક મહિનાથી બહાર હતો. આજ સવારે જ હું અમદાવાદ થયો ત્યારે તો ગઈકાલે જ એવી જાહેર થઈ કે ભાઈ આપણા માન્ય શ્રી ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા એવી જાહેરાત કરી કે આ વેરો જે જૂનો હતો એ જ લેવામાં આવશે. પરંતુ અત્યારે એવું જાણવા મળે છે કે આપણા પોરબંદરના કમિશનર સાહેબે એવું કીધું છે કે ભાઈ અમારી પાસે આ બાબતની કોઈ માહિતી નથી અથવા તો અમારી પાસે આ બાબતનું કોઈ અમને કંઈ જાણવામાં આવ્યું નથી. આવતા દિવસોમાં જો અમને કંઈ જાણવા મળશે તો આગળની ઉપરની ઉપરથી મંજૂરી લઈને જે કંઈ કાર્યવાહી કરવામાં આવશે એ કરશું. ત્યારે વેપારીઓ અત્યારે બધા મૂંઝાઈ ગયા છે. ગઈકાલે અમુક લોકોએ ફટાકડા ફોડી અને નિવેદનો આપ્યા છે કે થઈ ગયું થઈ ગયું, આનો મતલબ શું? વેપારીઓ દ્વિધામાં છે. તો ખરેખર એની સ્પષ્ટતા કરી જે કંઈ પણ હોય તે તાત્કાલિક નિવારણ કરવું જોઈએ, કારણ કે હકીકત તો એ છે કે વેરાનો વેરો વધારે છે એ તો હકીકત છે અને આ વેરો જે છે કોઈ સામાન્ય માણસ તો નહીં પણ પૈસાવાળા માણસ આટલો વેરો ભરી ન શકતો હોય, કારણ કે ઘણી સુવિધાનો અભાવ હોતો હોય છે. આ વેરો તાત્કાલિક આમાં કંઈ પણ ફેરફાર કરી અને વેરાનું નિવારણ વળી પાછું નિરાકરણ સમીક્ષા કરી અને નિરાકરણ કરવું જોઈએ એવી મારી અપેક્ષા છે.
જિગ્નેશભાઈ, મહત્વની વાત છે જે તમે કીધું એમ કે ચેતનાબેને વેરો વધારી, એના સમયમાં વેરો વધ્યો હતો અને હવે પરિસ્થિતિ એવી છે કે ચેતનાબેન પોતે જ આવેદન દેવા જાય છે કે વેરો ઘટાડો, પોતાની જ મંજૂરી ઉપર પોતે જ આવેદન આપે છે.
આ બાબતે જ મારે સ્પષ્ટતા કરવાની છે, કારણ કે બે દિવસ પહેલા જ ન્યૂઝપેપરના માધ્યમથી એવું જાણવામાં મળ્યું કે સરજુભાઈ કારિયા જે મારા મોટા ભાઈ છે અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ચેતનાબેન તિવારી પહેલાના જે પ્રમુખ એ હતા, ત્યારે એની બે હજાર ત્રીસમાં ઠરાવ કર્યો હતો. ત્યારબાદ એને ન્યૂઝપેપરમાં આપ્યું હતું કે ત્રીસ દિવસ માટે જો આ વેરામાં કોઈને તકલીફ જેવું હોય તો જાણ કરો, પણ ત્રીસ દિવસમાં વાંધા વચકા આવતા સરજુભાઈ વેરો થી ઠરાવ કર્યો હતો એ સાઈડમાં મૂકી દીધો, કોઈ અમલવારી કરવા માટે રાજકોટ મોકલાવેલ ન હતો. પરંતુ ન્યૂઝપેપરમાં એવું આવ્યું કે સરજુભાઈ મારા મોટા ભાઈ હોય અને ચેમ્બર પ્રમુખ આ બાબતમાં કંઈ બોલતા ન હોય, કારણ કે એના મોટા ભાઈ આ ઠરાવ કર્યો હોય માટે સરજુભાઈ કે જિજ્ઞેશભાઈ આ બાબતો કંઈ બોલતા નથી અને વેપારીના કાયમ એકસો આઠ તરીકે જે કામ કરતા હતા ત્યાં કેમ મોઢો મૌન કરીને બેસી ગયા? તો આ બાબતે મારે પરમ દિવસે જ કમિશનર સાહેબને કાગળ લખવો પડ્યો અને મીડિયાને પણ જાણ કરવું પડ્યું કે ભાઈ મારા મોટા ભાઈ સરજુભાઈ કારિયાએ આ કોઈ ઠરાવ કર્યો નથી. જો કર્યો હોય તો હું એની પર શરમ રાખતો નથી, કારણ કે ભૂતકાળમાં સરજુભાઈ જ્યારે નગરપાલિકાના પ્રમુખ હતા ત્યારે સુતારવાડામાં લાઇટ અને ગટરના પ્રશ્ન હતા, ત્યારે સરજુભાઈને પ્રમુખ સ્થાનેથી મેં ત્યાં બોલાવ્યા હતા અને સરજુભાઈના જવાબમાં થોડું અમને સંતોષકારક ન હોય ત્યારે અમે બંને ભાઈઓ જાહેરમાં આમને સામને થઈ ગયા હતા. મીડિયા પણ એમનું સાક્ષી છે. જ્યાં સુધી એ વાતનું નિરાકરણ ન આવ્યું ત્યાં સુધી અમે સરજુભાઈને ત્યાંથી જવા પણ નતા દીધા અને સરજુભાઈ નિરાકરણ કર્યું ત્યારબાદ જ અમે દુકાનો ખોલી હતી. એટલે હું કોઈ દી મારા પ્રમુખ સ્થાનમાંથી ભાઈ ભાઈ જેવું રાખતો નથી. હું વેપારી ભેગો જ રહ્યો, વેપારી ભેગો જ રહેવાનો છું. આવતા દિવસોમાં આ સરજુભાઈએ કર્યું નથી પણ ચેતનાબેને કર્યું હોય તો હું વેપારી ભેગો રહીશ. વેપારીના કોઈ પણ તકલીફમાં આજે વેરાનો પ્રશ્ન છે એનું તો નિરાકરણ કરવામાં સાથે જ છું, પણ આવતા કોઈ પણ પ્રશ્ન હું એમની સાથે જ રહીશ.
ખાસ ગઈકાલે જે અર્જુનભાઈએ પ્રેસ કોન્ફરન્સ કરી છે અને જાહેરાત કરી છે, ક્યાંક એવું નથી લાગતું કે ભાજપની અંદર આંતરિક જૂથવાદ હોય તે પ્રમાણેની પ્રક્રિયા ચાલતી હોય?
એવું બને કે ચેતનાબેન જે નગરપાલિકાના પ્રમુખ હતા ત્યારે એની ઠરાવ કર્યો અને પોતે જ જિલ્લા પ્રમુખ તરીકે આવેદનપત્ર દેવા ગયા હોય ત્યારે ભૂલ ભરેલું હોય એવું લાગ્યું હશે બધાને, કારણ કે ત્યારબાદ કે ત્યાં સુધી એવું જ લાગતું હતું કે સરજુભાઈ ઉપર ટોપલા ધોવાતા હતા, પણ હકીકતમાં ચેતનાબેને ઠરાવ કર્યો હોય તેની સ્પષ્ટતા નથી થતી. પરંતુ મેં સ્પષ્ટતા કર્યા બાદ ભાજપમાં મને એવું લાગે છે કે આ બાબતની ચર્ચા થતા કોઈ પણ નિરાકરણ આવ્યું એવું મને લાગે છે.
હવે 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 શું લાગે છે કે આવનારા દિવસોમાં આ લોલીપોપ સમાન જે વેરો ઘટાડવાની વાત છે, તો આવનારા સમયમાં ચૂંટણી છે, હજી કોર્પોરેશનની ચૂંટણી પણ બાકી છે, આપણે નવી કોર્પોરેશન થઈ પછી પ્રથમ ચૂંટણી આવશે, શું સંદેશો લોકોને આપશો આ પરિસ્થિતિમાં?
એક હકીકત છે કે અર્જુનભાઈ મોઢવાડિયા ધારાસભ્ય છે અને હોશીલા છે અને હું મારું ત્યાં સુધી બોલીને કોઈ દી ફરતા નથી, એટલે સો સો ટકા એની જે બીડું ઝડપું છે કે વેપારી માટેના જે આ પ્રશ્ન છે નિરાકરણ કરી દેશે, કે સો સો ટકા નિરાકરણ કરી દેશે એવી મને આશા અને ખાતરી છે. તેમ છતાં આવતા દિવસોમાં જે થાય એ જોવાનું રહેશે.
જે અત્યારે જે વાત કરવામાં આવી અસમંજસની વાત હજુ પણ ગૂંચવાયેલી છે, કેમ કે વેરો વધી પણ શકે છે અને ના પણ વધી શકે. કદાચ અર્જુનભાઈના કહેવા પ્રમાણે કદાચ વેરો આ વર્ષ દરમિયાન ન લેવામાં આવે તો આવનારા સમયની અંદર જે ચૂંટણી બાદ ફરી તોતિંગ વેરો ઝીકી દેવામાં આવે તેવી પણ અત્યારે લોકોમાં ભય સેવાઈ રહ્યો છે ને અત્યારે જૂનો વેરો ભરવો કે નવો ભરવો અથવા ના ભરવો તેની પણ એક વાત લોકોના મનની અંદર ખૂંચી રહી છે. ચેતન ઠકરાર, ટીએનજી, પોરબંદર. પોરબંદર નગરપાલિકાના તોતિંગ વેરાને લઈને વિવાદ સર્જાયો છે. મહાનગરપાલિકા બન્યા બાદ છ ગણા સાત ગણા સુધીના વેરા લોકોને આવી રહ્યા છે, તેને લઈને સૌથી મોટો વિવાદ સર્જાયો છે. ગઈકાલે ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ જાહેરાત તો કરી દીધી છે, પરંતુ ઓફિશિયલી હજી કોઈ માહિતી ન મળતા લોકો પણ અસમંજસમાં છે. તો ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિગ્નેશ કારિયા ડોક્ટર ચેતનાબેન તિવારી ઉપર ગંભીર આક્ષેપ કર્યા છે. ચેતનાબેન, તમે અત્યારે જિલ્લા ભાજપના પ્રમુખ છો, પૂર્વ નગરપાલિકાના પ્રમુખ પણ રહી ચૂક્યા છો, તમારી ઉપર ભયંકર આક્ષેપ થયા છે કે તમારા સમયમાં જ વેરો વધ્યો છે, આવો જિગ્નેશ કારિયાએ આક્ષેપ કર્યો છે.
એ મારા ભાઈ જ છે જિગ્નેશભાઈ, પણ એ ઠરાવ જે હતો એ સરજુભાઈ પ્રમુખ હતા ત્યારે થયેલો હતો અને પોરબંદર શહેરના નાગરિકો તરફથી મળેલ રજૂઆતો અન્યવે પોરબંદર મહાપાલિકા દ્વારા જે પ્રોપર્ટી ટેક્સ અને બિલમાં આવતા અન્ય વેરાઓમાં જે વધારો કરવામાં આવેલ હતો એ હાલ પૂરતો સ્થગિત કરવામાં આવે છે અને રાજ્યની અન્ય મહાપાલિકાના પ્રવર્તમાન વેરાના દરોનો અભ્યાસ કરી પુનઃ વિચારણા કરવામાં આવનાર છે. વધુ આમાં જણાવવાનું કે અગાઉ જે મિલકત ધારકો દ્વારા વેરો ભરવામાં આવેલ છે તેઓને નવા વેરાના દરો નિયત થયા બાદ તફાવતની રકમ પણ બિલમાં સરભર કરી દેવામાં આવશે. આપણે પોરબંદર જિલ્લાના લોકો માટે ફેવરનો નિર્ણય લેવડાવેલો છે.
બેન, આવો આક્ષેપ તમારી ઉપર થાય છે, બંને ભાઈઓ છે સગા, જિગ્નેશ કારિયા અને સરજુ કારિયા, અને તમારી ઉપર એવો ગંભીર આક્ષેપ કરે છે કે ભાઈ સરજુભાઈએ તો વેરો મૂકી દીધો તો એક બાજુ, હવે ચેતનાબેન આવીને પાછું ઉપાડ્યું.
ના ના, એ વેરાનો ઠરાવ સરજુભાઈ હતા ત્યારે જ થયેલો હતો અને તમે અહીંયા નગરપાલિકાએ જઈને કાગળિયા તપાસ કરી શકો છો.
બેન, આને મોટી વાત છે કે હવે લોકો અસમંજસમાં છે કે હજી કઈ નગરપાલિકા ઓફિશિયલી આજે કમિશનર સાહેબ સાથે વાતચીત કરી ત્યારે પણ એને કોઈ સ્પષ્ટ જવાબ નથી આપ્યો.
ના, કમિશનર સાહેબની સાઇન સાથેનું જ હું તમને હમણાં પ્રેસ not letter આપું છું કે કમિશનર સાથે જ કન્વિન્સ કરાવી અને સ્થગિત કરવામાં આવેલા આવવાનો હુકમ કરી દીધેલો છે. એ આ અત્યારે હું તમને બતાવીશ, કમિશનરની સિગ્નેચર સાથે છે.
અને બેન, ખાસ જે રેકડી ધારકો છે તે પણ આજે નગરપાલિકાએ પહોંચ્યા હતા, તેના ભાડામાં પણ ક્યાંક રાહતની માંગણી છે, જૂના ભાવ પ્રમાણે ભાડું લેવામાં આવે તેવી માંગણી છે.
એ પણ આપણે લોકોની સાથે રહી અને મ્યુનિસિપલ કમિશનરને વાત કરશું કે જે બીજા મહાપાલિકામાં જે રીતે છે એ પ્રમાણે લોકોને વધુ ભારણ ન પડે તો એ પ્રમાણે નિર્ણય કરે એવી આપણે પણ એને રજૂઆત કરશું.
બેન, આ આંતરિક જૂથવાદ ભાજપની અંદર અત્યારે ચાલી રહ્યો છે, આક્ષેપબાજી ચાલી રહી છે, તો ક્યાંક આવનારા સમયમાં ચૂંટણી પણ આવી રહી છે, તો શું આ ચૂંટણીને લઈને ક્યાંક આક્ષેપબાજી થઈ છે?
ના ના, કઈ આક્ષેપબાજી નથી. અમે બધા સાથે રહી સંગઠિત થઈ અને બધા પબ્લિકના હિતના નિર્ણયો કરીએ છીએ. એવા કોઈક અપવાદરૂપ હોય કે જેને પોતાનો હિતનો સ્વાર્થ હોય તો એ જુદી જુદી અફવાઓ ફેલાવે, બાકી લોકો બધાને જાણે છે.
જી, અત્યારે જૂથવાદની વાત છે ભાજપની અંદર, જિગ્નેશ કારિયા પણ ભાજપમાં કાર્યરત છે અને સરજુ કારિયા તે પણ અત્યારે ભાજપમાં કાર્યરત છે, તો ચેતનાબેન તિવારી છે તે પણ જિલ્લા ભાજપના પ્રમુખ છે. આંતરિક જૂથવાદ જે અત્યારે આક્ષેપબાજી ઉપર આવ્યો છે, આવનારા સમયમાં ચૂંટણી આવી રહી છે, પોરબંદર મહાનગરપાલિકાની ચૂંટણી પણ આવનાર છે, તારીખો હજુ ડિક્લેર નથી થઈ, પરંતુ જે ચૂંટણીની તૈયારી છે તે આક્ષેપબાજીને લઈને તૈયાર કરવામાં આવી રહી છે. ક્યાંક આવનારા સમયમાં પ્રજા આ ટેક્સનો બોજો ચૂંટણી પછી આના કરતા પણ વધુ ન આવે તેવા પ્રયાસ અત્યારે લોકો કરી રહ્યા છે અને સામાજિક કાર્યકરો પણ કરી રહ્યા છે. એક બાજુ ભાજપના આંતરિક જૂથવાદ અને બીજી બાજુ પ્રજા એની ઉપર જે વેરા ઝીકવામાં આવ્યા છે તેની ઉપર સૌથી મોટી બાન લાવવા માટેના પ્રયાસ અત્યારે સામાજિક કાર્યકરો કરી રહ્યા છે. તો આમ આદમી પાર્ટી પણ આજે પોરબંદર મહાનગરપાલિકાએ પહોંચી હતી, તો આવનારો સમય લોકોને કેટલો ભારી પડશે કે હલકો પડશે તેના માટે સૌથી નજર લોકોની રહેશે. ચેતન ઠકરાર, ટીએનજી, પોરબંદર.